નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પર્વ વિશે જે માત્ર ધાર્મિક નથી પણ આનંદ અને પ્રેમથી ભરેલો ઉત્સવ છે. હા મિત્રો, જન્માષ્ટમી. શ્રી કૃષ્ણનો જન્મ અંધકારમાં પ્રકાશ લાવવાની ઘટના હતી. હજારો વર્ષ પહેલાં મથુરા નગરીમાં ક્રૂર રાજા કંસનું શાસન હતું. એના કેદમાં એના જ બેન દેવકી, એના પતિ વસુદેવ બંધ હતા, કારણ કે આગાહી થઈ હતી કે દેવકીનો આઠમો સંતાન એટલે કૃષ્ણ ભગવાન કંસનું અંત કરશે. એક પછી એક દેવકીના સાત સંતાનોનો અંત આવી ગયો, પણ જ્યારે આઠમો સંતાન આવ્યો ત્યારે અદ્ભુત ઘટના બની. મધરાતે જેલના દરવાજા ખુલી ગયા, સૈનિકો ઊંઘી ગયા અને વરસતા વરસાદમાં શેષનાગે ફેન ફેલાવીને વસુદેવજીને યમુના પાર કરાવી. તો મિત્રો, તમે જોયું, આ રીતે શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને ત્યારથી આ દિવસને જન્માષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, જન્માષ્ટમી એ માત્ર એક ધાર્મિક દિવસ નથી, એ છે આનંદ, એ છે ભક્તિ, એ છે પ્રેમ. આ પર્વે આપણે નિશ્ચય કરીએ કે જીવનમાં સત્ય અને પ્રેમનો માર્ગ જ અપનાવીએ. તો બોલો જય શ્રી કૃષ્ણ. જન્માષ્ટમી માત્ર ઉત્સવ નથી, એ જીવનનો સંદેશ છે. કૃષ્ણના જન્મથી આપણે શીખીએ છીએ કે સત્ય અને ધર્મ હંમેશા જીતે છે. કૃષ્ણના બાળપણમાંથી મળે છે નિડરતા અને પ્રેમનો પાઠ, અને ભગવદ્ ગીતા આપણને શીખવે છે, કર્મ કર, ફળની ચિંતા ન કર. મિત્રો, જન્માષ્ટમીના દિવસે લોકો ઉપવાસ કરે છે. મધરાતે કૃષ્ણ જન્મની ઘોષણા થાય છે. ઘણા મંદિરોમાં કૃષ્ણની ઝાંખીઓ, ભજન અને કીર્તનનો રંગ છવાય છે. મહારાષ્ટ્રમાં દહીંહાંડીની ધૂમ હોય છે અને ગુજરાતમાં ગરબા અને રાસની મોજ મસ્તી. તો મિત્રો, તમને કૃષ્ણ ભગવાનની આ સ્ટોરી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપની આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.